દેશના નામાંકિત જ્યારે સન્માન તમને મળતું હોય તો આનાથી મોટી વાત કઈ હોઈ શકે? અભિનંદન આપને.
Thank you so much.
Padmashri પુરસ્કાર જગદીશ ત્રિવેદી કઈ રીતે જુએ છે?
હું મારી સત્તાવન વર્ષની ઉંમરમાં હું એવું માનું છું કે આજે મને સૌથી શ્રેષ્ઠ સમાચાર મળ્યા છે કે રાષ્ટ્રપતિના વરદ હસ્તે મને પદ્મશ્રી એનાયત થશે.
હમ
અને આપે જે કહ્યું એ રીતે મન કી બાતમાં જ્યારે એકત્રીસમી ડિસેમ્બરે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોણા ચાર મિનિટ સુધી મારી વાત કરી ત્યારે સમાજ સેવા કરવાનો મારો ઉત્સાહ બમણો થઈ ગયો હતો અને આજે આ સમાચારથી ઉત્સાહ ચાર ગણો થયો છે અને જીવનના અંત સુધી હું સમાજ સેવા કરતો રહીશ અને નિષ્ઠાપૂર્વક હું હું આ સેવા કાર્ય કરતો રહીશ.
સાહેબ, આપ ખૂબ દાન કર્યું છે ને એક હાસ્ય કલાકાર હોય, એ હાસ્ય કલાકાર સેવા પણ કરે અને એક રિજનલ લેવલના હાસ્ય કલાકાર હોય ને સેવા કરે, તો આ બહુ મોટી વસ્તુ બની જાય છે, કારણ કે આ કલાને ઓળખવી અને રાષ્ટ્રીય લેવલ સુધી પહોંચાડવી અને લોકોને બતાવવું કે આવો કલાકાર છે ને સમાજ સેવા કરે છે ને એ જરૂરી છે. આ પણ એક બહુ મોટી વસ્તુ છે.
હમ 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 જી
એટલે આ પણ એક મોટી વસ્તુ છે કે દેશ લેવલે પણ તમારી એક નોંધ તો લેવાય જ છે, ભલે ગમે તે સૌરાષ્ટ્રના કોઈ ખૂણામાં બેઠેલો વ્યક્તિ હોય કે પછી પૂર્વોત્તરના કોઈ ખૂણા, નોંધ તો તમારી બધા જ રાખી રહ્યા છે. એનો આ મેસેજ છે, ક્લિયર કટ છે મેસેજ.
હાજી હા. અને ખરેખર સમાજ સેવાની ઝીણામાં ઝીણી નોંધ છેલ્લા પંદરેક વર્ષોથી આ રીતે કેન્દ્ર કક્ષાએ લેવાય છે. નાનામાં નાના માણસને આ રીતે સન્માન આપવામાં આવે છે, આપણે જોઈ રહ્યા છીએ.
ચલો, આભાર જગદીશભાઈ. જગદીશભાઈ ત્રિવેદી ખૂબ જ કલા ક્ષેત્રે મોટું નામ છે, પણ સમાજ સેવા પણ એમણે ખૂબ કરી છે, આ એ માટે પણ એમને અભિનંદન. મન કી બાતમાં પણ પ્રધાનમંત્રીએ વાત કરી હતી. યઝદી રઘુવીર ચૌધરી સાહેબ જોડાઈ ગયા છે. ચૌધરી સાહેબ, તમારું નામ જ એક મોટું નામ છે સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે.
હા, બોલો.
પદ્મશ્રી પુરસ્કાર કઈ રીતે જુઓ છો તમે?
બસ આનંદ થયો, બીજું શું.
તમારું લખાણ શિક્ષણ ક્ષેત્રે, સાહિત્ય ક્ષેત્રે આજે લેખે લાખ્યું ચૌધરી સાહેબ?
નહીં, આપણને તો વાચકોનો પ્રેમ પણ મળે જ છે ને સતત.
બિલકુલ નહીં નહીં, વાચકો તો છે જ તમારા હજારો લાખો, પણ જ્યારે દેશનું એક સન્માન મળતું હોય તો એનાથી એક મોટી ગર્વ અનુભવવા જેવી વાત હોય છે.
ના ના, એ બરોબર છે. આપણે દેશ દેશ માટે તો આપણને આદર છે જ, ના તો બરોબર છે.
ચાલો, ખૂબ ખૂબ આભાર રઘુવીર ચૌધરી, તો જેમણે વાત કરી છે કે સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે આપણે બધા જ એમને જાણીએ છીએ, સમજીએ છીએ ને એમને પણ ખુશી વ્યક્ત કરી છે. આ ઉપરાંત દયાલ માવજીભાઈ પરમાર તબીબી ક્ષેત્રે, હરીશ નાયક મરણોપરાંત સાહિત્ય શિક્ષણ, રઘુવીર ચૌધરી સાહિત્ય અને શિક્ષણ, ડોક્ટર યઝદી માણેક શાહ ઇટાલિયા તબીબી ક્ષેત્ર. પણ સૌથી વધારે પદ્મભૂષણ પુરસ્કાર ડોક્ટર તેજસ પટેલ હૃદયરોગના નિષ્ણાત જાણીતા હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર તેજસ પટેલ, તબીબી ક્ષેત્ર સાથે એમને પદ્મભૂષણ પુરસ્કાર પણ આપવામાં આવશે.